હાલો મિત્રો, Desi life Madhav Farm આપનું સ્વાગત છે. અને મિત્રો આપણે બેસી ગયા છે જીરાના ક્યારામાં, કારણ કે અટાણે ટાઈમ નથી આપણી પાસે બેસવાનો, પણ છતાંય આપણે એમ થાય કે હાલો ટાઈમ લેવો જોઈએ ને કે જીરું નહીં થવા દઈએ. કારણ કે એક મોટામાં મોટો પ્રશ્ન આવ્યો ને એ અત્યારે ચકલીનો ચણનો આવ્યો. બધા એરિયામાં નથી, જો કે અમુક અમુક એરિયામાં વધારે છે, અમુક એરિયામાં ઓછો છે, પણ ખાસ કરીને આપણે વધારે છે, કારણ કે આપણે આજુબાજુમાં ધારવરો વધારે છે. જો સામે મારી પાછળ દેખાય ને ધાર છે, પછી આ સાઈડ આ મકાનની પાછળ છે એ પણ બાજુ ધાર છે, એટલે થોડોક જા ધારવરો હોય એ અથવા કોઈ ઝાડવા ને એવું બધું વધારે હોય એટલે ત્યાં થોડુંક વધારે રહીએ, કોઈ વાતાવરણ શાંત રહીએ, અવાજ કે કંઈ ના આવતું હોય એટલે. તો એના માટે આપણે કંઈક થોડું ઘણું ટેકનિકલ અપનાવવું પડે, અથવા આમ કોઠાહૂજ કંઈ આપણે એ દેશી જુગાડ ને એવું બધું કરવું પડે. જોકે એનાથી અત્યારે આ આધુનિક યુગમાં કંઈ બહુ ફરક ચકલાઓને પડતો નથી, પણ થોડુંક માઇન્ડ એનું ડિપ્રેશનમાં આવે અને થોડાક ઓછા આવે એવું કંઈક કરવું જોઈએ. તો હું કર્યું એ કહું પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો ગમે તો લાઈક શેર કમેન્ટ કરી દેજો. જો આપણી પાછળ આ દેખાય ને એ આ લગ્ન હોય ને એમાં જે ડેકોરેશનમાં શણગારવામાં જે પટા આવે ને એ પટા છે, આપણે એ પટા લઈ આવ્યા છે. આમાં વરરાજો ને કન્યા ને એવું બધું જો આમ દોરેલું છે ઝાકું ઝાકું. આ દોઢસો રૂપિયાનો કિલો આવે. કિલ્લામાંથી તો આ બહુ ઝાઝું પ્લાસ્ટિક આવે, હાવ આછું હોય. એક તો શું થાય, આનો પ્રકાશ આવે ને એટલે ચકલાની આંખમાં આવે ને એટલે થોડાક એનાથી ઓછું આવે. અને બીજું કે આ થોડોક એને પવનનું હલે ને તો થોડોક ખડખડ થાય, એટલે પંખીડું કદાચ બેઠું હોય ને તો થોડુંક ઉડી જાય અને બી જાય ને એવું બધું થાય. બાકી હાવ આને ભરોસે નહીં રહેવાનું, કારણ કે કંઈક કંઈક એવો સમય આવે ને તો આ જે આ ઓળું ઉડે ને, અને આપણે દેશી ભાષામાં ઓળું કહીએ, ઓળું ઉડે ને નીચે બેસીને ખાઈ લઈએ, એને ભૂખ લાગી હોય તો. પણ જો કે જીરામાં કંઈ ખાવાનું તો હોય નહીં, એ કાપીને મૂકી દે છે, એટલે એ કંઈ ખાવાથી એનું પેટ ભરાય ને એવું કંઈ છે નહીં, નકે આપણે દાનવીર જ છે એ મૂકી દઈએ, હાલો ભલે એ ખાય. પણ ખરેખર એવું કંઈ છે નહીં, મજાક મસ્તીમાં બધું કરે છે. અને દર વર્ષે જો કે આ પ્રોબ્લેમ આવતો હોય, અમુક વર્ષે ઓછો આવે, અમુક વર્ષે વધારે આવે છે. આ વર્ષે થોડોક વધારે છે. અને એક ઉપર જો આ પોલ છે ને થાંભલાનો, આ પોલ છે ત્યાંથી જો પ્લાસ્ટિકની દોરી બાંધેલ દેખાય, એ પોલથી આપણી પાછળ જો ઓલો પોલ છે ને ત્યાં એક સફેદ કલરની દોરી બાંધી દીધી, જે આપણે માંડવીની ગુણી ખીલવા લઈ એથી સહેજ જાડી આવે, શેઢે એ મારી દઈએ ને તો રોજ હુવર ભૂંડ એ થોડુંક ચમકે એટલે ઓછું આવે અને એ પવનનું વાઇબ્રેટ થાય.
એટલે એ આછી દોરી હોય ને એટલે પવન કપાય એટલે એનો સહેજ સહેજ અવાજ આવે છે. અત્યારે સવારના પોરમાં આપણે વિડીયો ઉતારીએ ને તો થોડોક પવન ઓછો આવે છે અને ઓછું ગાજે છે, ને પવન વધારે હોય ને તો એ ગાજે વધારે. તો જો સંભળાય છે કંઈક કંઈક પવન કપાતો હોય ને ઊંચા નીચી થાય ને પવન કપાય ને એટલે એનો અવાજ આવે, તો થોડુંક એ છે. પછી થોડુંક કોઈ એવું હેઠે પવનનો પંખો કે કંઈ એવું હોય કે કંઈ ગાજે એવો અવાજ થાય એવું હોય તો એ લગાડી દઈને તો એમાંય થોડોક ફેર પડે. બાકી બધેથી વિશેષ આપણા ખેતરમાં આપણે આટા ફેરા મારવાના, કારણ કે આને કોઈ જાતનું ટેકનિકલ નથી. અને અમુક લોકોએ એવું મને જાણવા મળ્યું ત્યાં સુધી કે કોઈ ગંધક પ્રકારની દવા હોય, પ્રોફેનો છે, સાયપરમેથિન છે, એવી બહુ અતિશય ગંધાતી હોય એ દવા મારો ને તો એક બે દી એની રાહત રહીએ, પણ એ દવા આપણે છાંટવી ઘડીએ ઘડીએ પોહાય નહીં. આ છે ને એ આ બેસ્ટ કામ છે ઓળા. આપણે થોડાક પાખા માર્યા છે, હજી આમાં ઘાટા કરવાની ઈચ્છા છે, આપણે થોડાક ઘાટા કરી દેવું એટલે થોડોક એ ફાયદો થાય ને બાકી ધ્યાન રાખવાનું. અને આપણે પહેલાંથી થોડીક શંકા હતી ને એટલે આપણે બે કિલો જીરું નાખ્યું, ને કે આવું હવામાન હોય ને એટલે એક કિલોને સાતસો ગ્રામ જીરું થઈ રહીએ, પણ બે કિલો નાખ્યું છતાંય આને કાપવું હોય ને તો ભાઈ ત્રણ કિલો હોય ને તો કાપી નાખે. આ એ રાક્ષસી માયા છે, આવે એટલે તમે જો ને તો એમ થાય કે ઓહો એટલું પક્ષી ક્યાંથી આવ્યું હોય છે, કારણ કે આ શું છે અતિશય ભૂર મળે ને તો જ આ વધારે આવે, તવિયું હોય ને તો ના આવે. આ ઈશાનમાંથી આવે અને નૈઋત્યમાં જાય, આનો રૂટ એ છે. અત્યારે જે ચણની ચકલી કહી ને એ ઈશાન દિશા તરફથી આવે અને નૈઋત્ય પશ્ચિમમાં વયું જાય. આ ચકલું વધીને એક મહિનો દી રહે, પછી મહિના પછી આ ચકલાની બહુ ફરિયાદ નહીં રહે, પછી એ આગળ નીકળી જાય. રસ્તામાં જાય ત્યાં સુધી આપણે ડિસ્ટર્બ કરે મારી માન્યતા પ્રમાણે. બાકી પછી આ પક્ષીઓ છે એનું મન થાય એમનું જાય, કારણ કે માણસ એનું મન થાય એમનું જાય તો પક્ષી છે એ તો એનું મન થાય એમનું જ જાય ને. પણ માન્યતા એવી છે કે ઈશાન દિશામાં આવે અને નૈઋત્યમાં એ વયું જાય, પવનની દિશા તરફ એ આગળ હાલે છે, એવું બધું કહેતા હોય. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને વધુ માહિતી આપણે નેક્સ્ટ વિડીયોમાં આપશું.